ચોમાસાની ઋતુમાં રોડ રસ્તા નગરના તૂટી ગયેલા હોય તેને રિસર્ફેસિંગ માટે 10 લાખ રૂપિયાની ગ્રાન્ટમાંથી ડભોઈ નગરપાલિકા દ્વારા બનેલ નવો ડામરનો રોડ 2 દિવસ પહેલા મહુડી ભાગોળ રેલવેથી છીપવાડથી ટાવર સુધી, કાજીવાડા મસ્જિદથી પરબદી ત્રણ રસ્તા સુધી તારીખ 7/1/2024ની રાત્રિના સમયે રોડ બનાવવામાં આવ્યો હતો. જેમાં 3 દિવસ પહેલા બનેલા ડામર રોડ પર ગતરાત્રિના રોજ કમોસમી વરસાદ ઝાપટાથી પાણીથી રોડ ઉપર ખાડાઓ ભરાઈ જતા કોઈપણ પ્રકારના લેવલ વગર અને તદ્દન હલકી કક્ષાનું મટીરીયલ વાપરવાના કારણે અત્યારથી જ રોડની હાલત આ મુજબ જણાય છે. ત્યારે નવીન બનેલા રોડ કેટલો સમય ટકી રહેશે એનો વિસ્તારના વેપારીઓમાં બોલાતું હતું, એ તો આવનારો સમય કહેશે. નગરપાલિકાના વહીવટ તંત્ર દ્વારા રોડ બનાવવાની કામગીરીમાં રાત્રિના સમયે હાજર રહ્યા હતા કે કેમ તે પણ એક પ્રશ્ન છે, અને રહ્યા હોય તો કામ કેવી રીતના કરવામાં આવ્યું? કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે 3 દિવસ પહેલા બનેલા રોડમાં ખાડા પાણીથી ભરાઈ જતા મહુડી ભાગોળ રેલવે ફાટક પાસે તેમજ મહુડી ભાગોળ પાસે સપના કટપીસ પાસે પાણીથી ખાડા ભરાયા હોવાથી વાહન ચાલકો અને રહીશોમાં આશ્ચર્ય ફેલાયો છે. નગરપાલિકાએ કોન્ટ્રાક્ટરના ભરોસે ડામર રોડની કામગીરી સોંપી હોય એવું હાલ જણાઈ રહ્યું છે, પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું હતું. કોન્ટ્રાક્ટર કામગીરી કરી પેમેન્ટ લઈ જતા રહેશે, સહન કરવાનું વિસ્તારના રહીશો અને અવરજવર કરતા વાહન ચાલકોને રહેશે. ભર શિયાળે કમોસમી માવઠાના ઝાપટાથી નવા બનાવેલા ડામર રોડમાં પાણીથી ખાડા ભરાઈ જતા આગળના સમયમાં આ રોડનું આયુષ્ય કેટલું રહેશે તે જોવાનું રહ્યું છે.
શું તકલીફો છે?
આ મહુડી ભાગોળથી ટાવર સુધીમાં નવો રોડ બન્યો છે, એમાં હજુ કમોસમી વરસાદ પડ્યો છે, એમાં જ આટલું પાણી ભરાઈ ગયું છે, તો ચોમાસામાં શું હાલત થશે અમારી? આટલું બધું પાણી ભરાયેલું છે, તો એનો કોઈ નિકાલ લાવવા વિનંતી.
કયા કારણે શું થયું છે?
આ રોડ બનાવ્યો છે એનું કોઈ લેવલિંગ કરેલું નથી.
કેટલો મોટો રોડ છે?
મહુડી ભાગોળથી ટાવર સુધીનો રોડ છે.
એટલે નવો બનાવ્યો છે આ રોડ?
હા, નવો બનાવ્યો છે, કશું લેવલિંગ કંઈ કર્યું નથી.
તમારી શું માંગ છે?
એને વહેલી તકે લેવલિંગ કરીને પાણીનો નિકાલ થાય એવી સુવિધા કરી આપે.
રેડી.
હા, 3 દિવસ થયા છે અહીંયા મહુડી ભાગોળથી લઈને ટાવર સુધીના રોડની કામગીરી ચાલુ થઈ છે. થોડું ઘણું કામ કર્યું છે એમણે, પણ કોઈ જાતનું લેવલિંગ લીધું નથી. જેનાથી અમારી અહીંયા પાંચ છ દુકાનો અને ટાવર એરિયા સુધી ઘણી બધી ઠેકાણે પાણી ભરાયા છે. અમને બહુ હાલાકી પડે છે. તમે જોઈ શકો છો, જુઓ કેટલું બધું પાણીનો એ છે. એટલે એનું લેવલિંગ સરખું કરાવી આપો, એના વિશે અમે માંગ કરીએ છીએ.
અને અમને